Hello guys, welcome to my new blog. તો આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ચલો આપણે બ્લોગની શરૂઆત કરીએ. પહેલાં આપણે બનાવીએ આપણા ઘનશ્યામ મહારાજને. આ લાઇટ કામ નથી કરતી ઉપરની, એટલે ભાઈ આપણા ગણપતિ મહારાજ. અને આખું આપ તમને આખું બતાવું. જો, અમારું આખું પેલું છે કેબિનેટ. ચલો આપણે ચા કાઢીશું. તો તમને ચા કાઢીને, જો તમને ચા કાઢીને બતાવું. ઊભા રહો 2 મિનિટ, પહેલાં કપ કાઢું. તો આ ફૂલ ફિલ થઈ જશે એક જ ચપટી, આ એક જ ચપટીથી. 1 1 2, નહીં થયું, નહીં થયું. 1 2, હજુ બી નહીં થયું. 1 2 3. જો, થઈ ગયું ને? Full magic is working, work. તો આપણે મૂકશું. આપણે હું તો નીચે બેન ચા પીશ. તો આપણે એ મૂકીએ ચા અને તો હું બહારથી બિસ્કિટ લઈ લઈશ. શું ખાઈએ આજે? મેરી આ ખાઈએ મોનિકો. મોનિકો તો મોનિકોમાં લઈ લીધો છે. અને આજે દાદી આજે આવ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો હવે આપણે ચા પીશું. તો તમને ચા પીને પછી તમને, તો ગાઈસ, હવે મેં ચા નાસ્તો અને હું ખાઈ લીધું છે અને હવે હું રેડી પણ થઈ ગયો છું. તો તમને દેખાડું. આજે હવે હું રેડી પણ થઈ ગયો છું અને હવે હું જઈશ સ્કૂલે. અને મેં ખાઈ પણ લીધું છે. અને આ દાદીએ જો, દાદી કોઈ જોડે વાતો કરા ઉપર બેઠા બેઠા રોટલી કરતા કરતા. ને મમ્મીએ જો કબાડખાનું આખું કાઢ્યું. જો, આ જો કબાડખાનું આખું કાઢ્યું.
એ આ બધું શું કરે?
ટ્રેક્ટર અવાજ છે મારું. હા, જો ભાઈ, શું ચાલે? તો હું તમને સ્કૂલેથી આવીને પછી તમને મળું. તો હવે અમે મોટા ટ્યુશન પપ્પા લેવા આવી ગયા છે. હવે અમે ઘરે જઈએ છીએ. તો તમને દેખાડું છો, આ છે મારી ટ્યુશનની સોસાયટી. તમને પહેલાં પણ દેખાડી જશે. આ જો, ને આગળ મારું ફ્રેન્ડનું ઘર છે. અને અહીંયા મહાદેવનું મંદિર છે.
અને આ ડીકેબીન રોડ છે. જો પેલા અંદર મહાદેવ ભગવાનનું મંદિર. તમે હું ડીકેબીન સાઈડ રહું છું અને તમે ટ્યુશન લખાવો તો મને કમેન્ટમાં ટેપ કરજો, તો તમને ટ્યુશનની જાણકારી તમને આપી દઈશ. અને 8th standard તક જ છે, તો તમારે જે બી ડિટેલ આપવી હોય તો મને કહેજો. તો હવે હું તમને ઘરે જઈને પછી તમને મળું. પ્લાન બન્યો કે મારા મોમોઝ ખાવા છે મારા, એટલે અત્યારે અમે મોમોઝ લઈ લીધા અને હવે અમે ઘરે જઈશું, પછી તમને મળું. તો હવે હું ટ્યુશનથી આવી ગયો છું અને અમે બધાએ ખાઈ પણ લીધું છે. હું મોમોઝ લાવ્યો તે પણ ખાઈ ગયો. અને અત્યારે અમે બધા ટીવી જોઈએ છીએ અને આ મમ્મી બેઠી છે અને પપ્પા આટા જ મારે છે પચાવતા પચાવતા. એમનું એ આટા જ મારતા, એ બહુ આટા, એમને આટો મારવું ગમે, બેસી રહેવું નહીં ગમતું. તો ગાઈસ, અને દાદી બહાર બેઠા છે. તો આ બ્લોગ તમે પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીએ કાલના નવા બ્લોગમાં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
આપણે આમાં કાલનું નતું આપણું.